જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે હવે ખોખા કમ્પ્લીટ પી રહેવા આવ્યા છે. આપણે અહીંયા એક બે હરિયા છે અને આગળ થોડુંક રહ્યું છે. એટલે કમ્પ્લીટ આપણે મગફળી કમ્પ્લીટ પી જાય, પછી વારો આવશે કાકાનો. પછી શી ખબર આપણે કપામાં પાછું વારવાનું થાય કે ન થાય ઓલા પડામાં. એટલે જો કમ્પ્લીટ આપણે જો એક નાકું અને એક નાકું અહીં છે, બે નાકા બાકી રહ્યા. આપણે કમ્પ્લીટ જો આ ફરતું એમને આમ પી ગયું છે બધી. અને પછી તો આપણે આમ રીંગણીની ક્યારો ને એવું બધું છે એ નીંદવાનું થાય છે લગભગ. એ કામકાજ છે આ. અને હરિયા તો એક બે રહ્યા છે. અને જો આપણે ખોખા કમ્પ્લીટ જો પી દીધા એટલે કમ્પ્લીટ ટાણ બાણ કમ્પ્લીટ બધું ઉડી ગયું છે. જો ને મસ્ત ખોખા લાગે છે. અને જો આમાં મોટા મોટા છોડવા છે ખડના, એ આ સુકાઈ જાય કમ્પ્લીટ. એટલે પછી અસલ મજાના કમ્પ્લીટ દાંતરડીથી વાટ લઈશું. જો કે ઉમરાય તો નહીં, નકર તો ખોખા બહાર નીકળે. એટલે દાંતરડું આપણે આવે એને વાટીને પછી બહાર કાઢી લેવાનું. આપણે ટોરા હાટું નીણમાં ના તે ગાડીનું બધું બહાર કાઢી લઈએ. ચાલો તો આપણે આમ નામ એટલું પી દીધી. ચાલો, હજુ ક્યારનું એમ થતું હતું પાણીમાં હજુ ઓછું કેમ આવે છે, પણ જો આપણે આ નાકું ફૂટી ગયું હતું. જો અહીં કણે નાકું ફૂટી ગયું એટલે પાણી થોડુંક ધીમું પીડ્યું હતું. જો તો આટલું પાણી પાયલામાં ને પાયલામાં વહી ગયું છે ચાર હરિયામાં, તો એટલું પાણી વ્યર્થ થઈ ગયું. જો આપણે આમ આડળી આપણે પીને આવ્યા છે તો જો અહીંયા પહેલાં ફૂટી ગયું છે એટલે પાણી જોવા એટલું બગડ્યું. ચાલો ધ્યાન રાખશું આપણે. જો કે પાણીનો બગાડ તો આપણે કરવો જ ન જોઈએ. પાણી તો આપણે જીવ સમાન કહેવાય, પણ આ મગફળીમાં એવું ઘાટાને એવું આમ રહે એટલે એવો પ્રોબ્લેમ રહે પાણી. એટલે માપનું ખોલ્યું તો અત્યારે છેલ્લે છેલ્લે થોડુંક પાણી બગડે થોડું થોડું. જેમ આપણે પ્રયત્ન કરવી છે કે પાણી ઓછું બગડે. જો આપણે કમ્પ્લીટ આપણે જે હરિયામાં નડતું હોય ખોખા આનથી બધું સાઈડમાં આમ આમ કરતા જઈએ એટલે આપણે ધોરિયામાં આગળ ફૂટ્યા નહીં. જો તે 12 જેવો ટાઈમ થયો છે અને કમ્પ્લીટ આપણે ખોખા પી ગયા છે. ને જો અત્યારે કમ્પ્લીટ આપણે જામડા નીચે મોટો ખાટલો પડ્યો છે, અહીંયા ઘડીક વી આવ્યા છે. જો કમ્પ્લીટ આપણે ખોખાનું કામ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે અને અત્યારે પાવર આવ્યો છે એટલે કાકાને એમને પાણી વારવાનું એમને. એટલે જો આપણે કમ્પ્લીટ મોટર ચાલુ કરવા ગયા હતા. જો બીજી મોટર ચાલુ કરવાની છે. જો આપણે આ મોટર પણ કમ્પ્લીટ ચાલુ છે. અને આપણે 2 દિવસમાં કપાસ વીણ્યો તો એ બહાર જો તપવા નાખ્યો કમ્પ્લીટ. આ જો આપણે કમ્પ્લીટ કપાસ તપી દીધો છે ને જો આગળ આપણે મોટર ચાલુ છે જોઈ. અને આ જો ચકલું નીકળી ગયું છે, ફિટ કરી દીધું. વાગી ગયા છે 3. અને જો આપણે આયા છે બાઇક ધોવા નળીએ કમ્પ્લીટ. અને આપણે હજી તાર હમ કરવાની કહેતા હતા, એ વાડી આપણે જે ખોખારી અહીંયા તારે હમા કરવાના છે. અને બાઇક પણ આ પાવર હતો એટલે ધોઈ જાય. જો એટલે તે હાથીને આપણે આવ્યા છે. જો આપણે આ નળી છે, નળીએથી આપણે મીડિયમ મીડિયમ પાણી બગાડીને બાઇક ધોવાનું છે. જો આપણે કમ્પ્લીટ બાઇક ધોઈ નાખી છે બાઇક ને હવે કમ્પ્લીટ આપણે તાર બાંધવાનું બાઇક છે એ આપણે બાંધી આવી થોડાક. જો આપણી બાઇક કમ્પ્લીટ રેડી છે. જુઓ કમ્પ્લીટ. જો આપણે મેગવ્હીલ ને આ તે કમ્પ્લીટ આપણે ડોલમાં આપણે શેમ્પૂ નાખીને કમ્પ્લીટ આપણે જુઓ ધોઈ વેરી છે.
અને આપણે સીપડું હોય એટલે થોડાક પાણી વધારે બગડ્યું એવું લાગે છે, પણ આપણે માપ માપે પાણી બગડ્યું છે. જો કમ્પ્લીટ આપણી બાઇક હીરો હોન્ડાની સ્પ્લેન્ડર પ્લસ બાઇક છે આપણે, જૂનું મોડલ. એટલે જો અત્યારે કમ્પ્લીટ આપણે સામે નળી પડી, એ કમ્પ્લીટ આપણે લાંબી કરીને કમ્પ્લીટ ધોઈ ધોઈ નાખ્યું છે. અને જો સામે ડોલ પડી છે તે. ચાલો તે હવે આપણે કમ્પ્લીટ આપણે તાર બાંધી બાકી તે હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.